તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રો. તો કેમ છો બધા? મજામાં છો? અત્યારે આવી ગયો. આમ જોવો મિત્રો, આ સાંભળી ઉખડી ગઈ, જોવો મિત્રો ખાલી.
ઓરે ઈ તો મારે ઉખડી ગઈ ત્યાં ક્યાં.
સોરો જોશી ડાન્સ કરી દો.
મિત્રો મસ્ત ગોપાલ ભગવાનના ગીત વગાડી અને ડિસ્કો બિસ્કો કરી જમાવટ કરી મિત્રો. ગયો છે બોલ લેવા, આવતો જ હશે હમણાં લિફ્ટમાં. આ જો મિત્રો ખખડાયું બાયણું, આવી ગયો છે બોલ લેવા ગયો તો મિત્રો એ તો હમણાં આવે જ છે, બોલ લઈને આવી જ ગયો. અત્યારે મિત્રો આવી ગયો છે બોલ લેવા, બોલ લઈને આવી ગયો છે. આમ જોવો મિત્રો, આ મિત્રો આમ જો કેટલા બધા બોલ આવ્યો, આ તોડીને સારું કહેવાય.
એ કોન્ટેન્ટ છાપવાની કોશિશ ન કર.
જોઈ લેજો મિત્રો.
કોન્ટેન્ટ છાપમાં
તું છાપશો કોન્ટેન્ટ, અમે નથી છાપતા એકલા. આ તું મારા આમ જો મારાથી ને
કોન્ટેન્ટ છાપે,
ડીશ લેતો આય ને.
મારાથી શીખે વિડીયો બનાવવાનું, કેમ બનાવવાના, શું કરવાનું, અને મને જ એમ કે કોન્ટેન્ટ છાપે.
કોન્ટેન્ટ છાપે મિત્ર.
તો આ મિત્રો
કોન્ટેન્ટ છાપવાની કોશિશ નહીં. હા હા, આમ તો જો મિત્ર
આમ જોઈ લ્યો મિત્રો, ખાલી બોર જોવો તમે, આમ જો
એકદમ તાજા તાજા બોર,
આ મિત્રો આનો અવાજ આવતો હશે થોડોક. આ બોર જોઈ લ્યો મિત્રો, ખાલી કાંઈ ઘટે નહીં. એક બે ફોટા પાડી લેવી એટલે થંબનેલમાં થંબનેલમાં મુકાઈ જાય મિત્રો.
હાથ લે
જો મારી કોપી મારે, જો મિત્રો ફોટા પાડે છે ઈ. આમ જો આપણે બોલ્યા ને એટલે આપણે આપણી કોપી મારે, હું પણ થંબનેલ બનાવતા આવડતું હોય કે નહીં મને નથી ખબર.
નાખો તા થંબનેલ.
જો મિત્રો, હવે મિત્રો હું એક થંબનેલનો ફોટો લઈ લઉં. તો મિત્રો મસ્ત મજાના ખાવી બોર, બહુ ખાટા હે પણ આવે હે મજા મિત્રો ખાવાની. રિયલમાં એક નંબર બોર છે આ, દેશી બોર, મજા જ આવ્યા રાખે. અને આ સોડા દેખાડે છે, ભલે દેખાડે. તો મિત્રો હવે આપણે હેઠે વયા જ આવી લિફ્ટમાં. અત્યારે બે ને ચાલી જેવું થયું છે મિત્રો. અહીંયા જો બે ને ચાલી થઈ છે. અત્યારે આપણે હેઠે જ આવી, પછી શું કરી કાંઈ નક્કી નહીં. આપણે દાદરે ઊભા છીએ, મસ્ત તડકો આવે છે અહીંયા. તમને અમારી સોસાયટીની બિલ્ડિંગ દેખાડી તો જોઈ લેજો, ચેક કરો મિત્રો, આખું ગ્રાઉન્ડ જ છે અહીંયા, મજા આવ્યા રાખે મિત્રો અહીંયા, જોઈ શકો. હવે આપણે વયા જ આવી હેઠે. તમને લીફ્ટ દેખાડી દો કેવી છે. આપણે જવાનું છે નીચે, નીચે વયા જ આવી. આપણે મસ્ત મજાની લિફ્ટમાં બેસી ગયા મિત્રો. આ લાઇટ બાઇટ છે, લાઇટ તો હોય જ તે બધી લિફ્ટમાં. હાલો હેઠે જઈને મળી. તો મિત્રો આપણે હેઠે આવી ગયા છીએ અને અહીંયા બેસી આપણે હવે ઘડી અહીંયા દાદા પાસે બેસી ઘડીક મજા આવશે. હવે ઘડીક બેઠા રહી ગયા અહીંયા. હું જાઉં છું મારા ઘરે, પાંચમા વાળે ઘરે ભાગી હવે ફટોફટ, પછી આપણે મળી. તો મિત્રો મસ્ત મજાની મેગી લઈ લીધી છે, હવે તમને ખાઈને ડાયરેક્ટ મળી.
મિત્રો, હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, મસ્ત કપડાં પહેરી લીધા. હવે આપણે જાવી હર્ષભાઈના ઘરે, તો હવે જોતા રહેજો. મિત્રો, આપણે ક્યારના બાયણું ખખડાવી પણ કોઈ ખોલતું નથી. હવે ખોલ્યું મિત્રો. એ મિત્રો શર્ટ નહોતો પહેર્યો એટલે આમ ભાગી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે પૂગી ગયા ફાઇનલી ઘરે. જય દ્વારકાધીશ. તો હવે જોઈએ આગળ શું કરીએ. તો ઘડીક બેહી અહીંયા. હું આપણે મેરું ચાર્જિંગ કેબલ અને આ ભૂલી ગયા હતા આપણે, તો એ લેવા આવ્યા છીએ અને ઘડીક બેહી. તો આજનો વિડીયો હવે આપણે અહીંયા જ એન્ડ કરી નાખી, કેમ કે હવે ફોનમાં ચાર્જિંગ એ પતી ગયું છે અને ક્યાંય જવાય જેવું નથી. તો ક્યાંક જવાનું છે કાંક આપણે એવો ચેલેન્જ કરશી તો આપણે મૂકશી આમાં વિડીયો જરૂર, અને સપોર્ટ કરતા રહેજો. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં, અને હવે લાઈક, સબસ્ક્રાઈબ અને કરતા જાજો. આપણી ઇન્સ્ટાગ્રામને ફોલો કરતા જાજો. હવે.